નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું રેડમીએ પોતાનો નવો ફોન હમણાં જ Redmi 14C 5G phone launch કર્યો છે તેના વિશે. તો સૌથી પહેલા જોઈ લઈએ આપણે તેના ફીચર્સ. તો મિત્રો, આ ફોનમાં તમને 6.88 ઇંચની ડોટ ડિસ્પ્લે મળી રહી છે, સાથે સાથે તમને 120 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે અને HD+ display મળી રહી છે. વાત કરવામાં આવે ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને સ્નેપડ્રેગન 4 જનરેશન 2 પ્રોસેસર મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં આપણે કેમેરાની, તો આ ફોનમાં તમને બેકમાં 50 મેગાપિક્સલનો કેમેરો અને ફ્રન્ટમાં 8 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને 5160 એમએએચની બેટરી અને 33 વોટનો ચાર્જિંગ મળી રહ્યું છે. આ ફોનની સ્ટોરેજની વાત કરવામાં આવે તો આ ફોન 4 GB 64 GB, 4 GB 128 GB અને 6 GB 128 GB એમ ત્રણ વેરિયન્ટમાં અવેલેબલ છે. સાથે સાથે વાત કરીએ આ ફોનના કલરની, તો આ ફોનમાં તમને star light blue, star black અને સ્ટાર ડસ્ટ પર્પલ આ ત્રણ કલરમાં આ ફોન અવેલેબલ છે. સાથે સાથે વાત કરવામાં આવે ફોનની કિંમતની, તો 4 GB 64 GB તમને 9999, 4 GB 128 GB તમને 10,999 અને 6 GB 128 GB તમને 11,999માં મળી રહ્યો છે. એટલે કે જો તમે 10,000 અથવા 10,000થી વધારના બજેટનો ફોન લેવાના ઈચ્છતા હો તો તમે રેડમીનો 14C 5G phone ખરીદી શકો છો. આ ફોનમાં તમને બેકમાં 50 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે, સાથે સાથે પ્રોસેસર સારું મળી રહ્યું છે, કેમ કે સ્નેપડ્રેગન 4 જનરેશન 2 પ્રોસેસર મળી રહ્યું છે, જે સારો એવો ઓપ્શન કહી શકાય. સાથે સાથે તમને બેટરી પ્રાઇસની કિંમતમાં ઓછી મળી રહી છે, એટલે કે 5160 એમએએચની બેટરી મળી રહી છે. અને વાત કરવામાં આવે આ ફોનમાં ડિસ્પ્લેની, તો ડિસ્પ્લે પણ તમને સારી એવી મળી રહી છે. એટલે કે જો તમે આ બજેટમાં કોઈ ફોન લેવાનું વિચારી રહ્યા છો અને તમને રેડમીનો ફોન પસંદ છે તો તમે Redmi 14C 5G phone લઈ શકો છો. આ સિવાય પણ 5થી 10 હજારની બજેટની અંદર એક સારો એવો ફોન મોટો Z05 phone પણ છે, જે નો વિડીયો મારી ચેનલ પર છે, જે તમે જઈને જોઈ શકો છો. એ પણ એક સારો એવો ઓપ્શન છે. તો જો તમને મોટોનો ફોન પસંદ હોય તો તમે એ લઈ શકો છો, અથવા જો રેડમીનો ફોન પસંદ છે તો તમે Redmi 14C 5G phone લઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોની આ ઇન્ફોર્મેશન તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે બીજા આવ્યા કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો અથવા તો કયા ફોનમાં વિડીયો જોવા માંગો છો તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવો. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.